टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અંબાજીમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. વહેલી સવારથી અંબાજી પંથકના હવામાનમાં પલટો આવ્યો છે. અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદ થતાં ખેડૂતો પણ ચિંતામાં છે, કારણ કે ભર ઉનાળે આ વરસાદ વરસી રહ્યો છે. આગામી 5 દિવસ ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. તો એક તરફ જ્યારે ભર ઉનાળો ચાલી રહ્યો છે, વૈશાખ મહિનો ચાલી રહ્યો છે, મે મહિનો ચાલી રહ્યો છે ને એવામાં ભર ઉનાળે માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે સ્વાભાવિક રીતે ખેડૂતો ચિંતામાં હોય જ, કારણ કે એમને પાક બગડવાની બીક હોય છે. અને એક નહીં 5-5 દિવસ ગુજરાતના મોટા ભાગના હિસ્સામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વહેલી સવારથી તમે જુઓ કે બનાસકાંઠામાં આ સ્થિતિ જોવા મળી રહી છે, ખાસ કરીને અંબાજીમાં. તો બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. પાલનપુરમાં ગાજવીજ અને કરા સાથે વરસાદ વરસ્યો. પાલનપુર પંથકના અનેક વિસ્તારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. ભર ઉનાળે કરા સાથે વરસાદ થતાં ચોમાસા જેવો માહોલ ભર ઉનાળે સર્જાયો છે. કમોસમી વરસાદ થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. કોઈ જોઈને એવું ના કહે કે આ ભર ઉનાળાની તસવીરો હશે, કારણ કે આ વરસાદ પાલનપુરમાં વરસ્યો છે, જેમાં કરા પણ વરસ્યા છે, એટલે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. આ તરફ પંચમહાલમાં વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારે ગાજવીજ સાથે વરસાદી છાંટા પડ્યા છે. વરસાદી વાતાવરણથી ખેડૂતોની ચિંતા વધી છે. લગ્ન પ્રસંગ યોજનારાની પણ મુશ્કેલીમાં વધારો થયો છે. તો ભર ઉનાળે માવઠું ખેડૂતોની માઠી બેસાડશે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી. કમોસમી વરસાદ વરસવાનો છે. કેટલાક વિસ્તારમાં કરા સાથે વરસાદની આગાહી છે, જે તમે જોયું પણ ખરા કે પાલનપુરમાં કરા સાથે વરસાદ વરસ્યો. થંડરસ્ટ્રોમ એક્ટિવિટી અને વરસાદની આગાહી કરવામાં આવી છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. 8 મે સુધી ગુજરાતના ઘણા ભાગોમાં માવઠું થશે. આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગરમાં વરસાદની આગાહી છે. 4 મેના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ પડી શકે છે. 5 અને 6 મે કરા અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. 7 અને 8 મે ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. અમદાવાદમાં તાપમાન 41 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે.
તો કયા પાક પર અસર થશે એની વાત કરીએ. બાજરી, રાગી સહિતના પાક ઉપર અસર થશે જે ઉનાળામાં વાવવામાં આવે છે. મકાઈ, મગફળી આ બધા એવા પાક છે કે માવઠાના કારણે પાકને નુકસાન થઈ શકે છે, જેના કારણે ખેડૂતોને પણ નુકસાન વેઠવવાનો વારો આવી શકે છે. બાજરી, સૂર્યમુખી, તલ આ સહિતના જે પાક છે, અડદ, ગુવાર આ બધા પાક છે જે વાવવામાં આવે છે ઉનાળામાં અને ઉનાળામાં જ્યારે વરસાદ વરસે ત્યારે સ્વાભાવિક રીતે ખેડૂતોને નુકસાન થતું હોય છે. જે ઉનાળુ પાક હોય છે, મગ, જુવાર, ઉનાળુ ડાંગર સહિતના પાકના કારણે વરસાદના કારણે નુકસાન થતું હોય છે.
6 दिन तक बारिश का संभावना है। तारीख है, इसमें जो सौराष्ट्र कच्छ है, इसमें आइसोलेटेड जगह में रेन थंडरस्टॉर्म के साथ होएगी और जो gujarat रीजन में है ये thunderstorm with gusting 30 to 40 kilometre speed में विंड भी रहेगी, थंडरस्टॉर्म रहेगी। 4 तारीख है, इसमें जो सौराष्ट्र कच्छ है, इसमें आइसोलेटेड जगह में रेन थंडरस्टॉर्म के साथ होएगी और जो gujarat रीजन में है ये thunderstorm with gusting 30 to 40 kilometre speed में विंड भी रहेगी, थंडरस्टॉर्म रहेगी। अच्छा, थंडरस्टॉर्म का जो वार्निंग है डे 1 से, मतलब 3 मई से लेकर 8 मार्च मई तक है। इसमें डेली थंडरस्टॉर्म रहेगी और जो डे 3, डे 4, मतलब 5th May and 6th May, इसमें हेल का भी संभावना है। 5th May and 6th May इसमें हेल का भी संभावना है। इसमें जो विंड स्पीड रहेगा 30 to 50 kilometre gusting and जो 5th and 6, मतलब 7th मई और 8th मई, इसमें आपका हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है। बनासकांठा, पाटन, साबरकांठा, gujarat region, north region में और जो सौराष्ट्र कच्छ में जो डिस्ट्रिक्ट आ रहा है, अमरेली, भावनगर और कच्छ में। इसके आगे gujarat की जो नॉर्थ gujarat की जो पार्ट है वो भी एक्सटेंड करेगा, मतलब अभी एक्सटेंड होगा सिस्टम, अगले 6 दिन तक बारिश का संभावना। टेम्परेचर है 2 से 4 डिग्री सेंटीग्रेड टेम्परेचर डाउन होने का अगले 5 दिन में पूर्वानुमान दिया गया है।
તો જેમ તમે જોયું કે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને અનેક વિસ્તારોમાં માવઠું વરસી રહ્યું છે. આપણે ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજીશું કે ક્યાં કેવી સ્થિતિ છે. એ તસવીરો મેં આપને બતાવી રહ્યા છે કે અચાનક કેવી રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે અને ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ગાજવીજ અને તેજ પવનથી સતર્ક રહો. શું થઈ શકે છે? તો વૃક્ષો ધરાશાયી થઈ શકે છે, ઊભા પાકને નુકસાન થઈ શકે છે. સમાચારોથી સતત અપડેટ રહેવું એટલે કે newscapital સતત તમારે જોતા રહેવું. શું થઈ શકે, શું સાવધાની રાખવી એની અમે વાત કરી રહ્યા છે. વીજ પુરવઠાને નુકસાન થઈ શકે છે, માલઢોરને નુકસાન થઈ શકે છે. કાચા મકાનોમાં ન રહેવું, સુરક્ષિત સ્થળ પર ખસી જવું, કારણ કે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. એવામાં શું ધ્યાન રાખવું અને શું નહીં? ઝૂંપડીઓ, કાચા મકાનોને નુકસાન થઈ શકે છે, વૃક્ષો ધરાશાયી થઈ શકે છે, જેમ મેં કહ્યું. એટલે બારીઓ અને દરવાજાઓ બંધ રાખવા, શક્ય હોય તો મુસાફરી કરવાનું ટાળવું જોઈએ. તો ઊભા પાકને નુકસાન થઈ શકે છે, માલઢોરને પણ નુકસાન થઈ શકે છે. વૃક્ષ નીચે આશરો આવી સ્થિતિમાં ન લેવો જોઈએ અને જો ભારે વરસાદ આવે છે, ભારે પવન ફૂંકાય છે તો વીજ કનેક્શન બંધ કરી દેવું જોઈએ, કારણ કે વીજ પુરવઠાને નુકસાન થઈ શકે છે. તૂટેલા વીજ તાર, મકાનો અને થાંભલાથી દૂર રહેવું જોઈએ, કારણ કે પડવાની બીક હોય છે. જર્જરિત મકાનમાં જો તમે રહેતા હો તો આવી સ્થિતિમાં એમાં પણ બહુ ધ્યાન રાખવું પડે છે. અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી અનેક વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો છે. માલપુર, મેઘરજ, મોડાસા સહિત અન્ય તાલુકામાં વરસાદ વરસ્યો. ભર ઉનાળે માવઠું થતાં ખેડૂતોની ચિંતા વધી છે. બાજરી, જુવાર સહિતના પાકને નુકસાન થઈ રહ્યું છે. તો ભર ઉનાળે માવઠું થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અરવલ્લીથી આ સમાચાર, જ્યાં વરસાદી માહોલ સર્જાયો છે. વહેલી સવારથી જ અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. માલપુર, મેઘરજ, મોડાસા સહિત અન્ય તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ભર ઉનાળે માવઠું થતાં સ્વાભાવિક રીતે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ઉનાળુ પાક જેમ કે બાજરી, જુવાર સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવામાં આવી રહી છે. તો માલપુર, મેઘરજ સહિતના જેટલા પણ વિસ્તારો છે અરવલ્લીમાં, ત્યાં ભારે વરસાદ વરસ્યો છે અને જેની તસવીરો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ભર ઉનાળે વરસાદ થતાં સ્વાભાવિક રીતે લોકોમાં ચિંતા પણ છે, ખાસ કરીને ખેડૂતોમાં, અને આશ્ચર્યમાં પણ લોકો મુકાયા છે. વધુ વિગતો સાથે ફોન લાઈન ઉપર સંકેત અરવલ્લીથી આપણી જોડે જોડાયા છે. સંકેત, અત્યારે અરવલ્લીમાં શું સ્થિતિ છે? વરસાદી માહોલ જામ્યો છે કે નહીં?
ચોક્કસથી હિમ, જો વાત કરીએ તો હવામાન વિભાગે જે આગાહી આપી છે કે આગામી 4 દિવસમાં ઉત્તર gujarat સહિતના જિલ્લાઓમાં જે વરસાદ વરસી શકે છે, ત્યારે આજે જે રાત્રિ દરમિયાન જે અરવલ્લી જિલ્લાના મેઘરજ, ભિલોડા અને મોડાસા વિસ્તારોની અંદર જે કમોસમી વરસાદ વરસ્યો હતો, ત્યારે કેટલાય સમયથી જે અસહ્ય ગરમી પડી હતી, લોકો ત્રાહિમામ હતા, ત્યારે વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક ઠંડક પણ પસરી છે અને ખેડૂતોની અંદર પણ ચિંતા જોવા મળી રહી છે, કારણ કે જે કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોએ જે બાજરી, જુવાર સહિતના પાકોની જે વાવણી કરી છે તેમાં પણ નુકસાન થઈ શકે છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વરસાદ વરસતા તે ઠંડક પસરી છે અને રાત્રિ દરમિયાન જે વરસાદ વરસ્યો હતો જેના કારણે પવન પણ ફૂંકાયો હતો. ક્યાંક ને ક્યાંક જે અત્યારે લગ્ન સિઝનનો જે માહોલ ચાલી રહ્યો છે, જે લગ્ન સરાની સિઝનની અંદર જે લોકો ઘરના જે આંગણાની અંદર જે મંડપ બાંધતા હોય છે તેમાં પણ નુકસાન જોવા મળી રહ્યું છે. ત્યારે જે વરસાદ વરસવાના કારણે અરવલ્લી જિલ્લાના ખેડૂતો પણ ચિંતિત બન્યા છે અને ત્યારે હાલ વાતાવરણની અંદર ઠંડક જોવા મળી રહી છે. જય હિન્દ.
બિલકુલ, આભાર સંકેત વિગતો આપવા માટે. બ્રેક બાદ અન્ય સમાચારો પર નજર કરીએ તો ભર ઉનાળે પૂરની અંબાલાલ પટેલની આગાહી. 6થી 10 મે સુધી કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદથી પૂર આવવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે.
આંધી અને પવનના તોફાનો કેટલાક ભાગમાં વીજ પ્રભાવ શરૂ થશે અને દેશના ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં તો 80 કિલોમીટરની પ્રતિ ઝડપે આંધી પવન ફૂંકાવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતના કેટલાક ભાગોમાં પણ 50થી 60 કિલોમીટરની ઝડપનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે કચ્છના કેટલાક ભાગો અને ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી કોઈ ભાગમાં તીવ્ર વરસાદ થવાની શક્યતા રહેશે, કોઈ ભાગમાં હળવું પૂર પણ આવી શકે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 6, 7, 8, 9, 10માં કેટલાક ભાગમાં ભારે તો કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 11થી 20માં પણ ભારે પવન, આંધી વંટોળના પ્રમાણ સાથે લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. કેટલાક ભાગમાં વરસાદ તો કેટલાક ભાગમાં ગાજવીજ થવાની શક્યતા છે. 25 મેથી 4 જૂન વચ્ચે પણ અરબ સાગરમાં એક હળવું સાયક્લોન બનવાની શક્યતા છે. પરંતુ અત્યારથી જ બંગાળ ઉપસાગરમાં હળવાના હવા દબાણો અને ધીરે ધીરે ડીપ ડિપ્રેશનો બનવાની શક્યતા રહેશે અને લગભગ તારીખ 13, 12, 13, 14, 14થી આંદામાન નિકોબાર ટાપુમાં પણ ચોમાસાની ગતિવિધિ શરૂ થવામાં છે.
હવામાનની આગાહી કરતી ખાનગી એજન્સી સ્કાયમેટનું અનુમાન. ગુજરાતમાં 5 તારીખ પછી વરસશે કમોસમી વરસાદ. 5થી 7 તારીખ સુધી કમોસમી વરસાદનો માહોલ રહેવાનો છે. ઉત્તર gujarat, મધ્ય ગુજરાતમાં વધુ અસર જોવા મળશે. સ્કાયમેટ તરફથી આગાહી કરવામાં આવી છે.
देखिए, gujarat में भी ये जो हवाएं हैं ये अपना समुद्र से आने लगी हैं, यहाँ पर मॉइस्चर बढ़ गया। साइक्लोनिक सर्कुलेशन यहाँ पर साउथ वेस्ट राजस्थान में लगातार परसिस्ट करेगा, तो राजस्थान के पूर्वी जिलों के साथ साथ ये आप देखिए पूरा मध्य प्रदेश, छत्तीसगढ़, उड़ीसा और ये आपका तेलंगाना और आंध्र प्रदेश, ये सारा कवर हो गया। केवल जो कोकण एंड गोवा और कोस्टल कर्नाटका और मध्य महाराष्ट्र के ज्यादातर इलाके सूखे रहेंगे। gujarat में भी बारिश की गतिविधियां शुरू हो जाएंगी। लेकिन अगर 6 तारीख की बात करें तो आपको मैं इस मैप में दिखाता हूं, 6 और 7 तारीख से gujarat के कई इलाके बारिश देखेंगे। ये 6 तारीख है और अगर ये 7 से लेकर के सुबह 8 की सुबह से ये जो उत्तरी gujarat है, ये जोधपुर, जैसलमेर, बाड़मेर, सिरोही, पाली, नागौर, यहाँ पर बारिश शुरू हो जाएगी। और उसी तरह से बनासकांठा, सबरकांठा, महेसाना, पाटन, इदार और ये मोरबी, जामनगर, देवभूमि, द्वारका, भुज, नलिया, ये सारे इलाके भी अच्छी बारिश देखेंगे। केवल अमरेली और ये उसके आसपास भावनगर, ये जो इलाके हैं, यहाँ पर बारिश के चांसेस कम दिखाई दे रहे हैं।
તો સાબરકાંઠામાં પણ કમોસમી વરસાદનો કહેર છે. ઈડર, વડાલી અને ખેડ બ્રહ્મામાં વરસાદ વરસ્યો. વડાલી, ખેડ બ્રહ્મામાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. ઈડર, વડાલી, ખેડ બ્રહ્મા, પોશીના સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. કમોસમી વરસાદે સ્વાભાવિક રીતે ખેડૂતોની ચિંતા વધારી છે. સામાન્ય વરસાદ થતાં બાજરી, જુવારના પાકને રાહત છે. ભારે વરસાદ થાય તો બાજરી, જુવારના પાકને નુકસાન પણ થઈ શકે છે. તો સાબરકાંઠામાં કમોસમી વરસાદનો કહેર છે. જો કે વધારે વરસાદ થશે તો પાકને નુકસાન થવાની પણ શક્યતા છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, માવઠું પડ્યું છે. ખેડબ્રહ્મા, પોશીના, ઈડર, વડાલી સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે અને જો હવે વધારે વરસાદ થાય છે તો બાજરી, જુવાર સહિતના પાકને નુકસાન થવાની પણ શક્યતા છે. અમદાવાદના વિરમગામમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વૈશાખ મહિનામાં અષાઢ જેવો માહોલ જોવા મળ્યો છે. ભારે વરસાદ થતાં ખેડૂતોની માઠી બેઠી છે. ધોધમાર વરસાદ થતાં ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા છે. ખેતરમાં તૈયાર પાકને ભારે નુકસાનની ભીતિ છે. તો ભારે વરસાદ ખેડૂતોની માઠી બેસાડશે, કારણ કે વિરમગામમાં પણ ભારે વરસાદની આગાહી પણ છે અને વરસાદ વરસી પણ રહ્યો છે. સ્વાભાવિક રીતે જે ઉનાળુ પાક અત્યારે તૈયાર થાય છે એમાં નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. તસવીરો તમે જોઈ શકો છો, વિરમગામના દ્રશ્યો છે જ્યાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો. ખેડૂતો ઉપર ચિંતાના વાદળો છવાયા છે અને ખેતરમાં તૈયાર પાકને નુકસાનની ભીતિ પણ સેવવામાં આવી રહી છે.
અને હવે આપણે ગ્રાફિક્સના માધ્યમથી એ પણ સમજીએ કે ક્યાં ક્યાં હવામાનમાં પલટો આવ્યો છે, કારણ કે કાળઝાળ ગરમીની વચ્ચે હવામાનમાં ભારે પલટો આવ્યો છે. 15થી વધુ રાજ્યોમાં ભારે પવન સાથે જોરદાર વરસાદનું અનુમાન છે. 4 મે વરસાદ ક્યાં ક્યાં વરસશે એની વાત આપણે કરીએ તો આ ગુજરાતના નકશામાં તમે જોઈ શકો છો, જેટલો પણ હિસ્સો લાલ કલરનો દેખાઈ રહ્યો છે એમાં કચ્છ, ઉત્તર gujarat, સૌરાષ્ટ્રનો કેટલોક ભાગ આવી ગયો છે અને મધ્ય ગુજરાતનો કેટલોક હિસ્સો પણ આવી ગયો છે. આટલા વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. 5 મેની વાત કરીએ તો સ્થિતિ સેમ છે. મધ્ય gujarat, ઉત્તર gujarat અને કચ્છના કેટલાક ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વેરી બની શકે છે. એટલે કે સૌરાષ્ટ્રનો હિસ્સો છોડીને ઉત્તર gujarat, કચ્છ અને દક્ષિણ ગુજરાતના હિસ્સાઓમાં વરસાદ વરસશે. 5 મેની આગાહી જે કરવામાં આવી છે. તો રાજ્યભરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદમાં વહેલી સવારે અમુક વિસ્તારમાં વરસાદી છાંટા વરસ્યા. અમદાવાદમાં ધુમ્મસ ભર્યો માહોલ પણ જોવા મળી રહ્યો છે. એટલે રાજ્યભરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સ્કાયમેટની આગાહી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી સમયમાં ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. આ તરફ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે રાજસ્થાન તરફ સર્જાયું છે એના કારણે ઉત્તર gujarat, કચ્છ, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. વિરમગામમાં વરસાદ વરસ્યો છે. આ સહિત સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસ્યો છે. બનાસકાંઠામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. સાબરકાંઠામાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. એટલે કે રાજ્યભરમાં મોટા ભાગે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હાલ અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ધુમ્મસ ભર્યો માહોલ છે અને સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. એ પણ ભર ઉનાળે વરસાદી માહોલ સર્જાયો છે. અમુક વિસ્તારમાં કેટલાક વરસાદી છાંટા પણ થોડા વરસ્યા છે અને સવારથી જ આ વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર આપણી જોડે લાઈવ જોડાયા છે. મિહિર, અત્યારે અમદાવાદમાં કેવી સ્થિતિ છે? કારણ કે સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે વહેલી સવારથી જ.
ચોક્કસથી જે પ્રમાણે છેલ્લા ઘણા દિવસથી જે આગાહી કરવામાં આવતી હતી કે નહીં માત્ર અમદાવાદમાં પરંતુ સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે તે ભર ઉનાળે કરવામાં આવી હતી. તેનું મુખ્ય કારણ એ પણ છે કે ક્યાંક ને ક્યાંક સાયક્લોન છે તે અત્યારે શહેરમાં પાછું આવ્યું, એટલે એનું કારણ કે જે સાયક્લોનિક જે સર્ક્યુલેશન હોય છે તેની સક્રિયતા છે તે દક્ષિણ પૂર્વમાં અત્યારે હાલમાં જોવા મળી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂન જે એક્ટિવિટી તે શરૂ થઈ ગઈ છે. ત્યારે અત્યારે હાલમાં અમદાવાદના દ્રશ્યો તમને દેખાડું, જે પ્રમાણે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છે, ધુમ્મસભર્યું વાતાવરણ છે અને અમદાવાદના ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં એકદમ ધીરે પરંતુ નાના નાના છાંટા છે તે આવ્યા હોય. અને બીજી જો મુખ્ય વાત કરવામાં અત્યારે આવે તો આગાહી કઈ રીતની છે, તો રાજ્યમાં અત્યારે વરસાદને લઈને યલો એલર્ટ છે અને સાથે જ જો આજની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી છે. સાથે જ આજના દિવસે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ છે તે ગાજવીજ સાથે પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા. સાથે 5 અને 6 મેના રોજ કરા સાથે અને 7 અને 8 મેના રોજ ગાજવીજ સાથે ભારે વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અહીંયા મુખ્ય અત્યારે તે પણ જોવા મળે છે કે વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક શહેરીજનોમાં જે ગરમીનો માહોલ છે, જે ગરમીનો વાત કરીએ કે અત્યારે પારો જે ઉપર ચડતો જ જાય છે તેમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો છે તે આવી શકે છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક 41 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ છે તે પણ અત્યારે જોવા મળે છે. ત્યારે અત્યારે હાલમાં અમદાવાદમાં વહેલી સવારે એકદમ ખુશનુમા માહોલ છે, અત્યારે વાદળછાયું વાતાવરણ છે અને તેના જ કારણે વાત કરીએ કે જે વહેલી સવારથી જ લોકોને જે ગરમી લાગતી હોય છે, જે આકરો તડકો લાગતો હોય છે, તેની જગ્યાએ અત્યારે સરસ મજાનો એક ઠંડો માહોલ છે ને સાથે જ વાદળછાયા વાતાવરણને કારણે અત્યારે એક ધુમ્મસ જેવું વાતાવરણ છે તે પણ એક ઊભું થયું છે. જી હિમ.
બિલકુલ, આભાર મિહિર વિગતો આપવા માટે. તો ગરમીનો પારો તો સ્વાભાવિક રીતે નીચે ઉતરવાનો છે, પણ બીજી બાજુ ખેડૂતોમાં ચિંતા પણ વ્યાપી ગઈ છે અને વરસાદની સાથે જ ગાજવીજ અને ભારે પવનનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ફરી એકવાર આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કેવી સ્થિતિ છે. આ તસવીરો તમે, આ ગ્રાફિક્સ તમે જોઈ શકો છો. ગાજવીજ અને પવનનું એલર્ટ આપવામાં આવ્યું છે અને પવનની જે સ્પીડ છે એ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની હશે. કયા કયા વિસ્તારોમાં? તો કચ્છમાં, ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પવનની જે ગતિ છે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની છે. ગાજવીજ અને પવનનું એલર્ટ આપવામાં આવ્યું છે. 5 મેની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી સહિત મહીસાગર, ગાંધીનગર, દાહોદ સહિતના વિસ્તાર, પંચમહાલમાં પણ, વડોદરામાં, ભરૂચમાં, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, છોટાઉદેપુરમાં ગાજવીજ અને પવનનું એલર્ટ આપવામાં આવ્યું છે અને વરસાદ પણ વરસી શકે છે. 6 મેની વાત કરીએ તો 6 મે કચ્છમાં, બનાસકાંઠામાં, આ તરફ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં, જેમાં ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, મધ્ય ગુજરાતમાં આણંદ અને વડોદરામાં, સૌરાષ્ટ્રમાં બોટાદમાં, પછી ભાવનગરમાં, અમરેલીમાં અને ગીર સોમનાથમાં પવન ફૂંકાઈ શકે છે. ગાજવીજ સાથે પવનનું એલર્ટ આપવામાં આવ્યું છે. 7 મેની વાત કરીએ તો સ્પીડ જે પવનની ગતિ છે એ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની છે, જેમાં કચ્છમાં, બનાસકાંઠામાં, આ તરફ દક્ષિણ ગુજરાતમાં આણંદમાં, વડોદરામાં, ભરૂચમાં, સુરતમાં, તાપીમાં, ડાંગમાં, નવસારીમાં, વલસાડમાં, સૌરાષ્ટ્રમાં બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. 8 મેની આગાહીની વાત કરીએ, જે આગામી 5 દિવસ જે છે આગાહી કરવામાં આવી છે ભારે પવન સાથે વરસાદ ફૂંકાવાની, ત્યારે 8 મે ગાજવીજ અને પવનનું એલર્ટ આપવામાં આવ્યું છે. પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની છે, જેમાં કચ્છમાં, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા અને પાટણમાં, સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને મોરબીમાં અને આ તરફ આણંદ, વડોદરા અને ભરૂચમાં ગાજવીજ સાથે પવનનું એલર્ટ આપવામાં આવ્યું છે. માવઠાની આગાહીને લઈને રાજકોટ બેડી યાર્ડ એલર્ટ મોડ ઉપર છે. યાર્ડમાં ખેડૂતોનો માલ ન પલળે તે માટેની વ્યવસ્થાઓ કરાઈ છે. ખેડૂતોનો માલ ઉતારવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે. વેપારીઓ તથા દલાલ સાથે સંકલન કરીને માલ ખરીદી કરવામાં આવી છે અને જેટલો માલ ખરીદી કરવામાં આવે એટલો જ મંગાવવામાં આવે છે. હાલ યાર્ડમાં શિયાળુ પાકની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. શેડની બહાર જણસી ન ઉતારવા ખેડૂતોને સૂચના આપવામાં આવી. વાતાવરણ ક્લિયર હોય તો માલ ઉતારવા દેવામાં આવે છે, નહીંતર ઊભા વાહનની હરાજીની વ્યવસ્થા કરવામાં આવી છે.
જે આગાહી સરકાર આગાહી આપવામાં આવેલ છે તેના અનુસંધાને બજાર સમિતિ દ્વારા તો અમુક જે જણસી બહાર ઉતરે છે, એ બહાર જે જણસી ઉતરે છે એ જણસીને અમે વ્યવસ્થા એ માટે એવી કરેલ છે કે ભાઈ, ટોકન સિસ્ટમથી ખેડૂતોને ટોકન મેસેજ દ્વારા રજિસ્ટ્રેશન પહેલાં કરાવે અને ટોકન દ્વારા ખરીદવા માટે અમે મેસેજ મોકલી હતી અને જેટલો માલ વેપારી ખરીદશે ને બગાડ ન થાય ખેડૂતના માલનો અને વેપારીના માલનો, એટલો જ અમે માલ મગાવીએ છીએ. એ રીતની વ્યવસ્થા અમે ગોઠવેલ છે.
હવામાન વિભાગની આગાહીને પગલે ગોંડલ માર્કેટિંગ યાર્ડ સતર્ક છે. યાર્ડમાં ખુલ્લામાં રહેલી જણસને સાચવવા વેપારીઓને સૂચના આપવામાં આવી છે. ખેડૂતોને પણ પોતાનો પાક ઢાંકીને લાવવા અપીલ કરાઈ છે. 6 દિવસ માવઠાની આગાહી કરાઈ છે. ગોંડલ યાર્ડના સત્તાધીશોએ ખેડૂતોને સૂચના આપી છે.
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવે છે કે જે રીતે 3 તારીખથી 11 તારીખ સુધી વાવાઝોડા વરસાદની આગાહી છે, એ પ્રમાણે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારો માલ લઈને જો આવતા હોય તો માલની સાથે તાલપત્રીની વ્યવસ્થા રાખવી અને શક્ય હોય ત્યાં સુધી 3થી 11 તારીખમાં જે મોટી આવક હોય એ માલ લઈને ન આવવું. અને અત્યારે લાલ અને સફેદ ડુંગળીની આવક જરૂરિયાત મુજબ કરવામાં આવશે. એ ઉપરાંત ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જેટલા ખેડૂતોનો માલ અત્યારે બહાર પડ્યો છે એને આપણે અત્યારે વેપારી ભાઈઓને સૂચના આપી દીધી છે કે તમારો માલ જેટલા જેટલા છાપરામાં જગ્યા છે ત્યાં અંદર ખસેડી લેવો, કારણ કે મહા મહેનતે પકાવેલો આપણો માલ પલળે અને નુકસાની જાય એવું ન થાય.
અમૂલ તાજા સમાચારમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.